કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે Ahmedabadના કુમકુમ મંદિરમાં ભગવાનને ચંદનના વાઘાના શણગાર ધરાવવામાં આવ્યા. ભગવાનને ઠંડક મળે એવા હેતુથી પાંચ કિલો ચંદનમાંથી વાઘા તૈયાર કરવામાં આવ્યા. પથ્થર ઉપર ચંદનના લાકડાને ઘસીને યુવાનોએ લેપ તૈયાર કર્યો. કુમકુમ મંદિરના સાધુ પ્રેમ વત્સલદાસજીએ કહ્યું, ભગવાનને ચંદનના શણગાર ધરાવ્યા બાદ આ ચંદનની ગોટીઓ બનાવવામાં આવે અને એ ગોટીથી સ્વામિનારાયણ ભગવાનના સંતો અને હરિભક્તો ચંદનથી કપાળમાં તિલક કરે છે.
આજે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ છે. અખાત્રીજનો ખૂબ મહિમા છે. જગન્નાથ મંદિરની અંદર પણ જે રથયાત્રા નીકળવામાં આવે છે એ રથના જે પૈડા એને પણ આજથી તૈયાર કરવામાં આવતા હોય છે. સાથે સાથે મહાભારતમાં જે યુદ્ધ થયું હતું એની પૂર્ણાહુતિ પણ આજના દિવસે થઈ હતી. દ્વાપર યુગની પૂર્ણાહુતિ પણ અખાત્રીજના દિવસે થઈ હતી. એટલા માટે અખાત્રીજનો દિવસ પવિત્ર ગણવામાં આવે છે. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાનને ગરમી ન લાગે એટલા માટે ભગવાનને ચંદનના વાઘા અખાત્રીજથી ધરાવવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામીની પ્રેરણાથી ચાલીસ વર્ષથી આ રીતે ભગવાનના ચંદનના શણગાર કરવામાં આવે છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ એમ કીધું છે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ ઋતુને અનુસાર જો ભગવાનની ભક્તિ કરવામાં આવે તો ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે.
તો અખાત્રીજના દિવસે આજે ભગવાનને ખાસ શણગાર કરવામાં આવ્યો અને ચંદનના વાઘા પહેરાવવામાં આવ્યા ભગવાન શ્રી સ્વામિનારાયણને, અને એના માટે પાંચ કિલો જેટલા ચંદનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વાઘા દૂર કર્યા બાદ એની ચંદનની ગોટીઓ બનાવવામાં આવશે અને એ ગોટીથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દરરોજ તિલકમાં ઉપયોગ કરશે.